નમસ્કાર મિત્રો, આજે 26 એપ્રિલના રોજ પીએસસીની લેવાયેલ એક્ઝામનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈશું. આજે ધોરણ 6ના વિદ્યાર્થીઓ દ્વારા આપેલ પરીક્ષા. પહેલો પ્રશ્ન, રોમન અંકમાં કેટલા અંગ્રેજી મૂળાક્ષરોનો સમાવેશ થાય છે? જવાબ 7. બીજો પ્રશ્ન, વર્ષ 2023-24માં એક શાળામાં કુલ 689 વિદ્યાર્થીઓની સંખ્યા હતી. વર્ષ 2024-25માં એ શાળામાં ધોરણ 1માં 98 બાળકો પ્રવેશ મેળવે છે અને 100 બાળકો ધોરણ 8માં અન્ય શાળામાં જાય છે, તો શાળામાં વિદ્યાર્થીઓની વધ થશે કે ઘટ અને કેટલી? જેનો જવાબ આવશે એ, ઘટ 2 બાળકો. ત્રીજો પ્રશ્ન, એક શાકવાળો રૂપિયા 40ના કિલો બટેટા વેચે. તેણે બુધવારે અને ગુરુવારે કુલ 22 કિલો બટાટા તથા શુક્રવારે કુલ 35 કિલો બટાકા વેચ્યા, તો તેણે બુધવારથી શુક્રવાર સુધીમાં કુલ કેટલા વેચાણ કર્યું કહેવાય? જવાબ આવશે રૂપિયા 2280. ચોથો પ્રશ્ન, નીચેના અવયવ વૃક્ષમાં એ તથા બી માટેની યોગ્ય સંખ્યા શોધો. જવાબ છે બી, એ બરાબર 2 અને બી બરાબર 34. પાંચમો પ્રશ્ન, આકૃતિને અનુરૂપ યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં જવાબ આવશે એ, 1/5 વત્તા 2/5 બરાબર 3/5. છઠ્ઠો પ્રશ્ન, 800 વત્તા 4 વત્તા 9ના છેદમાં 10નું દશાંશ સ્વરૂપ. જવાબ આવશે બી, 804.9. ત્યાર પછી એક આવૃત્તિ વિતરણ અહીં આપેલ છે, જેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. સાતમો પ્રશ્ન, ફૂટબોલ કરતાં ખોખોમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? જવાબ છે એ, 5. આઠમો પ્રશ્ન, વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? જવાબ છે સી, 27. નવમો પ્રશ્ન, આપેલ આકૃતિમાં કેટલી સમમિત રેખાઓ દોરી શકાય? જવાબ છે એ, 3. દસમો પ્રશ્ન, 2.5નું અપૂર્ણાંક સ્વરૂપ ખાલી જગ્યા છે. જવાબ છે ડી, 5/2. 11મો પ્રશ્ન, કઈ સંખ્યાઓ ઉતરતા ક્રમમાં ગોઠવાયેલી છે? જવાબ છે સી. 12મો પ્રશ્ન, નીચેનામાંથી શું સાચું નથી? જવાબ સી, બધી અવિભાજ્ય સંખ્યા એકી છે. 13મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ ખૂણો કયો છે? જવાબ બી, પ્રતિબિંબ કોણ. 14મો પ્રશ્ન, આ કઈ સંખ્યાનો સમ અપૂર્ણાંક દર્શાવે છે? જવાબ છે ડી, 1/2. 15મો પ્રશ્ન, અહીં આપેલ આકૃતિની પરિમિતિ શોધો. તો જવાબ આવશે બી, 34 સેમી.
16મો પ્રશ્ન, 45 મિનિટ અને 1.5 કલાકનો ગુણોત્તર કેટલો થાય? જવાબ છે એ 1:2. 17મો પ્રશ્ન, નીચેની કઈ આકૃતિ દોરવી શક્ય છે? જવાબ એ કાટકોણ ધરાવતો સમદ્વિબાજુ ત્રિકોણ. 18મો પ્રશ્ન, એક શર્ટ સીવડાવવા માટે 2 મીટર 50 સેમી કાપડ જરૂરી છે. 40 મીટર કાપડમાંથી આવા કેટલા શર્ટ બનશે? જવાબ છે એ 16. 19મો પ્રશ્ન, કઈ સંખ્યા 3 વડે વિભાજ્ય છે? જવાબ છે ડી 44,244. 20મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જવાબ છે બી સમલંબ ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાંતર હોય છે. 21મો પ્રશ્ન, 400 મીટર લંબાઈ અને 200 મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીન પર પ્રતિ ચોરસ માટે રૂપિયા 15 પ્રમાણે લાદી પાથરવાનો ખર્ચ કેટલો થાય? જવાબ છે ડી 12,000 રૂપિયા. 22મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંખ્યાને 2 અને 5 વડે નિશેષ ભાગી શકાય? જવાબ છે સી 450. 23મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંપૂર્ણ સંખ્યા નથી? જવાબ છે સી 10. 24મો પ્રશ્ન, 1 કરોડ બરાબર કેટલા હજાર થાય? જવાબ છે સી 10,000. 25મો પ્રશ્ન, કેલ્ક્યુલેટરમાં 1250નો 68 સાથેના ગુણાકારને બદલે 86 સાથે ગુણાકાર થઈ ગયો તો તે જવાબ સાચા જવાબ કરતાં કેટલા વધારે હશે? જવાબ છે એ 22,500. 26મો પ્રશ્ન, ઘડિયાળનો કાંટો 4થી શરૂ કરી ઘડિયાળની દિશામાં 3/4 આંટો ફરી ઊભો રહે તો ઘડિયાળનો કાંટો ક્યાં ઊભો હશે? જવાબ છે ડી 1 ઉપર. 27મો પ્રશ્ન, 1/6માં કેટલા ઉમેરીએ તો 1/3 થાય? જવાબ છે એ 1/6. 28મો પ્રશ્ન, નીતિનને 1000 રૂપિયાની જરૂર હતી. તેને બે બેંકમાં મૂકેલ રૂપિયામાંથી એક બેંકમાંથી 238.75 રૂપિયા વ્યાજ આપ્યું, બીજી બેંકમાંથી 328.20 રૂપિયા વ્યાજ મળ્યું, તો 1000 રૂપિયા કરવા માટે કેટલા રૂપિયા ખૂટશે? જવાબ છે બી 433.05. 29મો પ્રશ્ન, નીચેની આકૃતિની પરિમિતિ કેટલી થાય? જવાબ છે બી 26 સેમી. 30મો પ્રશ્ન, દીવાસળીની સળીથી નીચેની પેટર્ન બનાવવા કેટલી સળીની જરૂર પડશે? જવાબ આવશે બી 5n વત્તા 2.
31મો પ્રશ્ન, જેનો જવાબ આવશે એ 1:2. 32મો પ્રશ્ન, પ્રતિબિંબ માટે નીચેનામાંથી કઈ બાબત સાચી? જવાબ છે ડી, પ્રતિબિંબ કોણનું માપ સરળ કોણ કરતાં વધારે હોય છે. 33મો પ્રશ્ન, ચતુષ્કોણ માટે નીચેનામાંથી શું સાચું નથી? જવાબ છે ડી, દરેક લંબચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે. 34મો પ્રશ્ન, જેમાં જવાબ આવશે આકૃતિની પરિમિતિ. જવાબ છે બી, 28 એકમ. 35મો પ્રશ્ન, નીચેની આકૃતિ ફલક ધાર શિરોબિંદુની અનુક્રમે સંખ્યા માટે કયો વિકલ્પ પસંદ કરશો? જવાબ છે બી, 6, 12, 8. 36મો પ્રશ્ન, ચડતા ક્રમમાં ગોઠવશો. જવાબ આવશે સી. 37મો પ્રશ્ન, 1 કિલો બટાટાનો ભાવ 20 રૂપિયા હોય તો 3.3 કિલો બટાકા માટે કેટલા રૂપિયા ચૂકવશો? જવાબ આવશે ડી, 95 રૂપિયા. 38મો પ્રશ્ન, હું એવી વિભાજ્ય સંખ્યા છું? જેમાં જવાબ આવશે ડી, 5. 39મો પ્રશ્ન, જેમાં જવાબ આવશે બી, આપેલ સંખ્યાના અવયવોની સંખ્યા અમર્યાદિત છે. 40મો પ્રશ્ન, આંખ અને ત્વચાને તંદુરસ્ત રાખવા કયા વિટામિનની જરૂર પડશે? જવાબ આવશે એ, વિટામિન એ. 41મો પ્રશ્ન, દરિયાના પાણીમાંથી મીઠું મેળવવા માટે કઈ રીત ઉપયોગમાં લેવાય છે? જવાબ છે બી, બાષ્પીભવન. 42મો પ્રશ્ન, જે વનસ્પતિને મુખ્ય મૂળ ન હોય અને બધા જ મૂળ સમાન દેખાય તેવા મૂળને શું કહેવાય? જવાબ છે સી, તંતુમય મૂળ. 43મો પ્રશ્ન, આપણું કાંડું ઘણા નાના નાના અસ્થિઓનું બનેલું છે, તેને શું કહેવામાં આવે છે? જવાબ છે એ, મણિબંધાસ્થિ. 44મો પ્રશ્ન, હિંચકાની ગતિ કયા પ્રકારની ગતિ? જવાબ છે સી, આવર્ત ગતિ. 45, હવામાં નાઇટ્રોજન અને ઓક્સિજન કેટલો ભાગ રોકે? જવાબ છે બી, 99. 46મો પ્રશ્ન, વનસ્પતિમાં શ્વસન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એમાં જવાબ આવશે ડી. 47મો પ્રશ્ન, સાદા અરીસામાં મળતા પ્રતિબિંબ માટે શું સાચું નથી? જવાબ છે સી, મળતું પ્રતિબિંબ મૂળ વસ્તુ કરતાં મોટું હોય છે. 48મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વનસ્પતિના પાંદડા ભાજી તરીકે ખાવામાં આવે છે? જવાબ છે ડી, સરસવ. 49, નીચેનામાંથી શાનો સમાવેશ વનસ્પતિ કે પ્રાણી સ્ત્રોત તરીકે થતો નથી? મીઠું. 50મો પ્રશ્ન, જવાબ આવશે બી, પ્રોટીન. 51મો પ્રશ્ન, સિન્થેટિક રેસા. જવાબ આવશે એ, પોલિએસ્ટર. 52મો પ્રશ્ન, કપાસના છોડમાં તેના ઝીંડવા એ શું ગણાય? જવાબ છે ડી, ફળ. નીચેનામાંથી કયું પારભાસક પદાર્થોનું જૂથ કહી શકાય?
જવાબ છે એ ડહોળું પાણી. 54, જેમાં જવાબ આવશે બી ઉલટાવી શકાય તેવો ફેરફાર. 55મો પ્રશ્ન, જવાબ આવશે એ ઘાસ. 56મો પ્રશ્ન, કરોડ સ્તંભ કેટલી કશેરુકાઓથી બનેલું છે? જવાબ છે બી 33. 57, મોટાભાગના જળચર પ્રાણીઓ શ્વસન માટે ઓક્સિજન ક્યાંથી મેળવે છે? જવાબ છે બી પાણીમાં ઓગાળેલો ઓક્સિજન. 58મો પ્રશ્ન, દરજીના સિલાઈ મશીનમાં રહેલી સોયની ગતિ? જવાબ છે સી આવર્ત ગતિ. 59, હાડકાના બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂરી છે? જવાબ છે બી કેલ્શિયમ. 60મો પ્રશ્ન, જવાબ આવશે બી વૃક્ષાંશ. 61, કઈ વનસ્પતિનું આયુષ્ય ઘણું લાંબુ હોય છે? જવાબ છે બી વડ. 62, કયા સાંધા આગળથી અવયવનું હલનચલન બધી દિશામાં થઈ શકે? જવાબ છે એ ખલદસ્તા સાંધો. 63મો પ્રશ્ન, જવાબ આવશે ડી તેને રેતીની ગરમીથી બચવા લાંબા પગ હોય છે. 64, નીચેનામાંથી કયું આવર્ત ગતિનું ઉદાહરણ નથી? ઘડિયાળના સેકન્ડ કાંટાની ગતિ. 65મો પ્રશ્ન, વિનહોલ કેમેરાથી રચાતો પ્રતિબિંબ કેવું દેખાય? જવાબ આવશે બી વસ્તુ કરતાં નાનું અને ઊંધું. 66મો પ્રશ્ન, કુદરતના જળચક્ર માટે શું ખૂબ મહત્વનું છે? જવાબ આવશે એ હવામાં પાણીની બાષ્પ હોવી. 67મો પ્રશ્ન, જેમાં જવાબ આવશે એ ગજિયા ચુંબકને સુરક્ષિત રાખવા ગજિયા ચુંબકના સમાન ધ્રુવો સાથે રહે તેમ જોડીમાં રાખવામાં આવે છે. 68મો પ્રશ્ન, જવાબ આવશે બી ઘનીભવન. 69મો પ્રશ્ન, પિન્ટુના હાડકાં નાજુક બનીને વળી ગયા છે, તો જેમાં જવાબ આવશે વિટામિન ડી મળી રહે તેવો ખોરાક. 70મો પ્રશ્ન, નીચેનામાંથી કયું સજીવ છે? તો મગનું બી. 71મો પ્રશ્ન, પર્વત તારા કવિતામાં તણખલાનો તારનાર કોણ છે? ઈશ્વર. વાર્તા રે વાર્તા પાઠમાં પંખીઓનો રાજા કોણ? ગરુડ. નર્મદે કવિતામાં ગુજરાતને કેવી કહી છે? ગરવી. મેઘાણીએ લોકો પાસેથી સાંભળીને ભેગી કરેલી વાર્તાઓનો સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર. દૂર શું નજીક શું કાવ્યમાં શું વ્યક્ત થાય છે? આશાવાદ. 76, ધોળા કાટલા સિવાય બીજા કોને પોતાના સાથી ગણાવે છે? બે હાથ, બે આંખો, બે પગ.
77, અપરાજય પાઠમાં કોના પરાક્રમની ગાથા વણી લેવામાં આવી છે? જવાબ છે બી અભિમન્યુ. 78, થોડું માન આપીએ તો સામેથી વધુ માન મળે, આ અર્થ માટે નીચેના પૈકી કઈ કહેવત બંધ બેસતી આવશે? જવાબ છે બી આપણે વેંત નમીએ તો કોઈ હાથ નમે. 79, અપરાજય કૃતિના લેખક કોણ છે? ધ્રુવ ભટ્ટ. 80, ગીતાંજલિમાંથી કઈ કૃતિ પસંદ કરવામાં આવી છે? સી એકલો જાને રે. 81, કોઈ દેખાડો કવિતાનો કાવ્ય પ્રકાર? જવાબ છે સી લોકગીત. 82, આપેલ શબ્દમાંથી અલગ પડતો શબ્દ? જવાબ આવશે એ જનક. 83, શબ્દ સમૂહ માટે એક શબ્દ, ઢોલ જેવું વાદ્ય? જવાબ છે બી પડઘમ. રમેશ અણીવાળી પેન્સિલથી લખે છે, એમાં વિશેષણ આવશે અણીવાળી. 85, ભગવાન બુદ્ધે નામને બદલે શાનો મહિમા બતાવ્યો છે? કામનો. 86, પદ્મવ્યૂહ ભેદી શકવાની આવડત શ્રીકૃષ્ણ, અર્જુન, અભિમન્યુ સિવાય કોનામાં હતી? જવાબ આવશે એ પ્રદ્યુમ્ન. 87, દરેક માટે આપણે શુભ વિચારીએ તો કોઈનું ખાલી જગ્યા ન થાય, અશુભ ન થાય. 88, મુસાફરીમાં સાથે લીધેલું ખાવાનું, શબ્દ સમૂહ માટે એક શબ્દ, ભાથું. 89, નીચે આપેલા શબ્દ જોડકામાંથી કયું શબ્દ જોડકું સાચું છે? જવાબ આવશે સી શારદા મયુર વાહિની. 90, સરદાર સરોવર ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? જવાબ છે બી નર્મદા. 91, અટલ બ્રિજ નીચે પૈકી કયા સ્થળે આવેલો છે? જવાબ છે સી અમદાવાદ. 92માં નીચે પૈકી શું વેલા પર થાય? જવાબ છે ડી દૂધી. 93, તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? જવાબ છે બી સુરેન્દ્રનગર. 94, હું સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ? એ બુધ. 95, પૃથ્વી પર મુખ્ય કેટલા આવરણો આવેલા છે? જવાબ છે 4 સી. 96, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે ખૂબ જ વૈભવ ભોગવવા મળે તેવું. 97, આકાંક્ષા લીટી દોરો શબ્દનો જવાબ આવશે તીવ્ર ઈચ્છા બી. 98, આહા આવું વેકેશન, જેમાં આવશે ઉદ્ગાર ચિહ્ન. 99, તે ટિકિટ લાવ્યો છે, જેમાં નામપદ ટિકિટ છે. 100, મારી ગાય મને જોઈને ગેલમાં આવી ગઈ, જેનો અર્થ થાય આનંદમાં આવી જવું. 101, રઘુનાથે એમની ડાયરી ખોલી, એમાં ક્રિયાપદ ખોલી, જવાબ આવશે. 102, વાક્યમાંથી કાળ ઓળખીને લખો. ત્યાંનું જમણ મને ફાવી ગયું હતું, ભૂતકાળ છે.
103, ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. ખંડ પ્રકારનો પર્વત છે. 104, એકમથી પૂનમ સુધી ચંદ્રની વધતી કળાને શું કહેવાય? અજવાળિયું. 105, હડપ્પી સભ્યતાનું એકમાત્ર ત્રણ ભાગમાં વહેંચાયેલું નગર. જવાબ છે એ ધોળાવીરા. 106, જંગલમાં શબ્દની સંજ્ઞા જાતિવાચક. 107, પરાગ મેદાનમાં ઝડપથી દોડે છે. ક્રિયા વિશેષણ આવશે ઝડપથી. 108, સમાનાર્થી શબ્દ અંતિમ એટલે કે આખરી. 109, અનુજનો વિરોધી શબ્દ અગ્રજ. 110, સાચી જોડણી જેમાં આવશે સી સુશોભિત. 111, સાચી જોડણી ન હોય તો જવાબ હશે ડી પરિચિત. 112, ડાંગી સ્ત્રીઓ શામાંથી બનાવેલા ઘરેણાં પહેરે છે? જવાબ આવશે ડી કથીર કે ચાંદીના. 113, દડો ખૂબ જ ઊંચે હતો. જવાબ આવશે તો પણ રમેશે કેચ પકડી લીધો. 114, અલગ પડતો શબ્દ જેમાં જવાબ આવશે ડી કેરટ. 115, 10 ને 15 અંગ્રેજીમાં એમાં આવશે 10:15. 116, જેમાં જવાબ આવશે બી સોર અને હર્સ. 117, અયોગ્ય જોડ પસંદ કરો જેમાં જવાબ આવશે ડી સ્નેક અને હિસ. 118, મન ડોલના જેમાં જવાબ આવશે સી खिलौना देखकर बच्चे का मन डोल गया। 119, शब्दकोश के क्रम के मुताबिक कौन सा शब्द सबसे पहले आएगा? જવાબ આવશે નદી. અને 120, निम्नलिखित में से कौन सा शब्द વિશેષણ है? જવાબ છે બી સુંદર. તો આ હતી PSE એક્ઝામની સંપૂર્ણ પેપર સોલ્યુશન. આપને વિડીયો પસંદ આવ્યો તો ચોક્કસથી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.